જોઈ રહ્યા છો Spark Today News. Shri C N P F Arts and D N Science College ખાતે થેલેસીમિયા ચેકઅપ એન્ડ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચના સહકારથી આચાર્ય શ્રી પ્રોફેસર સુનિલભાઈ પટેલ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના માન્ય માનદ મંત્રીશ્રી અને કેમ્પ કોઓર્ડિનેટર લાયન પ્રોફેસર અશોક બારિયાના માર્ગદર્શનમાં તથા N S S programme officer doctor Sureshbhai Ahir, doctor Alpesh Kumar Kotar તેમજ સમગ્ર કોલેજ પરિવારના અધ્યાપકો અને કર્મચારીઓના સહકારથી થેલેસીમિયા ચેકઅપ તથા અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત ત્રણસો અડસઠ ઉપરાંત વિદ્યાર્થીઓને થેલેસીમિયા પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ થેલેસીમિયા પરીક્ષણ કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ડભોઈ બ્રાન્ચ તથા Gujarat સ્ટેટ બ્રાન્ચ દ્વારા પરીક્ષણની કામગીરી કરવામાં આવી છે. આ કેમ્પનું ઉદ્ઘાટન કાર્યક્રમમાં Vadodara જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો છે. મુખ્ય મહેમાન તરીકે Vadodara જિલ્લા કેળવણી મંડળના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ અને ખાસ અતિથિ તરીકે સહમંત્રી મુકેશભાઈ વસઈવાળા તેમજ Vadodara જિલ્લાના બીજેપીના મહામંત્રી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ અને રેડક્રોસના સભાસદો અને અધ્યાપકો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. પ્રમુખ શશિકાંતભાઈ પટેલે વિદ્યાર્થીઓને શુભેચ્છા પણ પાઠવી છે.
Vadodara જિલ્લા કેળવણી સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ તરફથી થેલેસેમિયા ટેસ્ટિંગ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. થેલેસેમિયા શું છે એનું એનું સૌને જ્ઞાન આપવા માટે અને એની જાણકારી વધુમાં વધુ લોકો પાસે જાય એવો સારો પ્રયત્ન સ- સંસ્થાના પ્રિન્સિપાલ સુનિલભાઈ મારફતે જે કરવામાં આવ્યો છે, ખરેખર અભિનંદનને પાત્ર છે. થેલેસેમિયા અત્યાર સુધી બહુ લોકોને ખબર નહોતી, પણ હવે દિવસે દિવસે એની અવેરનેસ વધતી જાય છે અને એ થેલેસેમિયા માઇનોર હોય તો બરોબર, નહીં તો એ એ એ જીવલેણ પણ હોઈ શકે છે. વધારે હોય તો એ જીવલેણ પણ હોઈ શકે છે. નવા જે પણ ન્યૂલી મેરિડ થતા હોય એમને પણ આ બાબતે સૌથી વધારે સજાગ રહેવાની જરૂર છે. જો સજાગ રહેશે તો ભારતની આવનારી પેઢીની અંદર પણ આપણે સારું કામ કરી શકશું. સૌને અત્યારે બધા જ અમારા બધા જે પણ વિદ્યાર્થીઓ છે એમને બધાને અમે વિનંતી કરી છે કે ભાઈ, તમે બધા આની અંદર ટેસ્ટિંગ કરાવો અને એની અંદર દિવસે દિવસે વધુ જાગૃતતા આવે એવા એવા પણ અમારા સંસ્થાના પ્રયત્નો રહેશે.